જય શ્રી કૃષ્ણ, Swad ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. તો હું આજે બનાવવા જઈ રહી છું સોજીનો handvo. તો ચાલો આપણે જોઈ લઈએ સોજીના હાંડવાની રેસીપી. તો મેં લગભગ 400 ગ્રામ જેટલી સોજી લીધી છે અને છાશ લીધી છે, દૂધી, તલ, કોથમીર, મરચાં, મીઠો લીમડો, લસણ અને સિંગદાણા લીધા છે. તો આપણે જે સોજી લીધી છે તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે સોજીને છાશમાં પલાળી રાખવાની છે થોડી વાર માટે. તો આપણે છાશમાં પલાળી રાખવાની છે. સોજી ડૂબે તેટલું આપણે હવે થોડું પાણી પણ અંદર એડ કરી લઈશું. હવે આને આપણે થોડું ખાટું કરવા, મેં મોળી છાશ લીધી છે, તો આપણે ખાટું કરવા માટે થોડું દહીં અંદર એડ કરી લઈશું. તો લગભગ આ ખાટું દહીં છે તો એક ચમચી જેટલું હું દહીં અંદર એડ કરી લઈશ. હવે એને હલાવી લેવાનું છે. સોજી બધી રીતે પલળી જાય તે રીતે એને પલાળીને થોડી વાર માટે આપણે મૂકી રાખીશું. તો હવે આપણે સોજી પલાળીને મૂકી છે તેને હવે બાજુમાં મૂકી દઈશું. દૂધીને આપણે છોલી લઈશું. હવે આપણે દૂધીને છીણી લઈશું. તો આપણી છીણ તૈયાર છે. હવે લસણ અને મરચાંને આપણે ક્રશ કરી લઈશું. તો આપણે આને ખાંડીશું તો પહેલાં થોડું ચપટી મીઠું નાખીને જ ખાંડીશું. હવે આપણે જે આ લસણ અને મરચું વાટ્યું છે તે આપણે આ દૂધીની અંદર નાખી દઈશું. સિંગદાણાને પણ આપણે ખાંડી દઈશું. સિંગદાણા થોડા મોટા રાખવાના છે, એ રીતે આપણે એને વાટવાના છે, કારણ કે સિંગદાણા અંદર હાંડવાની અંદર આવે છે જ્યારે handvo કરે છે બહુ જ સારો સરસ લાગે છે. હવે આપણે સિંગદાણા પણ અંદર એડ કરી દઈશું. હવે આપણે બધો મસાલો છે એ પણ અંદર એડ કરવાનો છે. મરચું, હળદર, પછી મીઠું જે પણ આપણે એડ કરવાનું છે આમાં જ એડ કરવાનું છે.
આપણે જે મસાલો લીધો છે, મરચું, હળદર, મીઠું, એ તમારે તમારા સ્વાદ મુજબ લેવાનું છે. જેટલું લેવું હોય એટલું તમે લઈ શકો છો. હવે આ હું થોડી ખાંડ પણ અંદર એડ કરું છું, કારણ કે મેં ખાટું જે દહીં એડ કર્યું છે તો ખટાશ અને ઘર પણ સારું લાગે. તો આપણે થોડી ખાંડ પણ આમાં નાખી દઈશું. 2 ચમચી જેટલી ખાંડ નાખી છે. હવે આપણે બરાબર હલાવી લેવાનું છે, મિક્સ કરીને. પછી આપણે જે સોજી પલાળી રાખેલી છે, પછી એમાં આ બધું મિશ્રણ આપણે એડ કરી દઈશું અંદર. હવે આપણે આ બરાબર પલળી ગયેલી છે સોજી, હવે આ બધું આપણે અંદર એડ કરીશું. હવે બરાબર આપણે આને હલાવી લેવાનું છે. તો આપણું ખીરું રેડી છે. તો એની થિકનેસ આટલી રાખવાની છે. આપણું ખીરું રેડી થઈ ગયું છે. તો આપણે જેટલું પથરવાનું છે એટલું ખીરું આપણે એક બાઉલમાં કાઢી દઈશું. હવે આમાં આપણે ખાવાના સોડા એડ કરીશું. થોડું જરાક પાણી નાખીને પછી બરાબર હલાવી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકીશું અને અંદર તેલ ગરમ થવા મૂકીશું. આપણે વઘાર કરવાનો છે. થોડો હાલ ફાસ્ટ રાખવાનો છે, જેથી તેલ થોડું ગરમ જલ્દી થઈ જાય. પછી એને મીડિયમ કરી દેવાનું છે. હવે આપણે રાઈ નાખીશું વઘાર કરવા માટે. તો રાઈ ફૂટે એટલે આપણે આમાં થોડી હિંગ એડ કરીશું અને મીઠા લીમડાના પત્તા પણ એડ કરવાના છે અને થોડા તલ નાખવાના છે. હવે બધા આને હલાવી લઈશું અને ફટાફટ આપણે આને પથરી દઈશું. ગેસને આપણે લો રાખવાનો છે, ધીરો રાખવાનો છે.
હવે આપણે આને ઢાંકી દઈશું. ધીરા તાપે આપણે ચઢવા દેવાનું છે handvo. તો 8 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો નીચેથી આપણે જોઈ લઈશું, બરાબર શેકાઈ ગયો છે. તો હવે આને પલટાવી દઈશું. હવે ફરીથી આપણે ચઢવા દઈશું 5થી 7 મિનિટ સુધી. તો આપણી 6-7 મિનિટ થઈ ગઈ છે, તો બીજી બાજુ ચેક કરી લઈએ. થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આને એક પ્લેટમાં કાઢી દઈશું. તો આપણો સરસ ચટાકેદાર handvo તૈયાર છે, જેને આપણે મસાલેદાર ચાય સાથે લઈશું અને બાકી તમે સોસ પણ સાથે ખાઈ શકો છો. તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો આવજો, જય શ્રી કૃષ્ણ.